વલસાડ શહેરમાં દારૂનો જથ્થો ઘુસાડવાની લ્હાયમાં બુટલેગરો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે, કેમ કે દારૂ ભરેલી કારના ચાલક બુટલેગરે રસ્તા પર ચાલી રહેલ બે રાહદારીઓને અને સામેથી આવી રહેલી એક મોપેડ ચાલકને અડફેટમાં લીધા બાદ કાર પલટી જતા બુટલેગર ફરાર થઈ ગયો હતો. સંઘ પ્રદેશ દમણ અને સેલવાસમાંથી દારૂનો જથ્થો ભરી બુટલેગરો એન can પ્રકારે તેમજ અવનવા કિમિયાઓ અપનાવી ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે. ત્યારે આજ રોજ વહેલી સવારે વલસાડ શહેરના ચીપવાડ ગરનાળા નજીક દારૂનો જથ્થો ભરેલી એક લાલ કલરની ટાટા નેક્સન કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બે રાહદારીઓને અને એક મોપેડ ચાલકને અડફેટમાં લઈ કાર રસ્તાની સાઈડ પર ઉતરી જતા દારૂ ભરેલી કાર પલટી મારી ગઈ હતી. ઘટનાની જાણ થતાં આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને કારની અંદર જોતા દારૂનો જથ્થો મોટા પ્રમાણમાં મળી આવ્યો હતો. દારૂનો જથ્થો ભરેલી કાર વડે અકસ્માત સર્જી કાર ચાલક બુટલેગર કાર મૂકી ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. સ્થાનિકોએ તાત્કાલિક ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ઘટના અંગે વલસાડ સિટી પોલીસને જાણ થતાં પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને પલટી ગયેલી કારની અંદર જોતા દારૂનો જથ્થો મોટા પ્રમાણમાં મળી આવતા પોલીસે કાર અને દારૂનો જથ્થો કબજે કર્યો છે. સિટી પોલીસને કારમાંથી બે અલગ અલગ નંબર પ્લેટ મળી આવી હતી. વલસાડ સિટી પોલીસે ગુનો નોંધી બુટલેગરને પકડવા માટે શોધખોળ હાથ ધરી છે.